જંગલના શાંત રસ્તે એક નાનકડો બાળક એકલો રડી રહ્યો હતો. તેના ડરેલા ચહેરા પર જાણે આખી દુનિયાનું દુઃખ ઉતરી આવ્યું હોય. વૃક્ષો વચ્ચે હળવો પવન અને બાળકે બોલાવેલો રડવાનો અવાજ જંગલમાં ગુંજી રહ્યો હતો. કોઈ પાસે ન હતું, કોઈ સહારો ન હતો. એ જ સમયે દૂરથી એક શાંત, સફેદ ગાય બાળકો તરફ ધીમે ધીમે ચાલતી આવી. ગળે નાનું લાલ કપડું બાંધેલું, આંખોમાં મમતા અને પગલામાં શાંતિ. બાળકે ગાયને જોઈ અને થોડો ડરી ગયો, પણ ગાયના ચહેરા પર એટલી નિર્દોષતા હતી કે બાળક ધીમે ધીમે શાંત થવા માંડ્યો. ગાય એ તેની બાજુમાં આવીને તેના ગાલને નરમાઈથી સ્પર્શ કર્યો, જાણે કહેતું હોય, "ડરતો નો, ડરતો નહીં, હું તારી સાથે છું." બાળકનું રડવું ધીમું થઈ ગયું અને તે ગાયની બાજુમાં ઊભો રહીને થોડી હિંમત અનુભવી રહ્યો હતો. બંને આગળ વધ્યા, પણ જંગલમાં તો ખતરો છુપાયેલો હતો. ઝાડીઓમાંથી એક સાપ શાંતિથી બહાર આવતો હતો. બાળક ડરી ગયો, પણ ગાય તરત જ તેના આગળ આવી ઊભી થઈ, તેના ચહેરા પર એક મજબૂત સંદેશો: "મારા જીવતા તને કંઈ નથી થવાનું." થોડીવાર પછી જંગલનો રસ્તો ખુલ્લો થયો અને દૂર બાળકની મમ્મી ચિંતા સાથે તેને શોધી રહી હતી. બાળકે તેને જોઈ, તે ખુશીમાં દોડીને તેની મમ્મીના હાથમાં ઝંપલાવ્યું. મમ્મીએ બાળકને કસીને પકડી લીધો અને ગાય તરફ જોઈને નમ્રતાથી હાથ જોડ્યા. તે જાણતી હતી, આજ તેના બાળકને કોઈ ફરિશ્તાએ બચાવ્યો છે. આખરે બાળક સુરક્ષિત ઘરે પહોંચ્યો. ગાય શાંત રીતે ઊભી રહી, જાણે કહેતું હોય, મમતા અને રક્ષણ માત્ર માનવોમાં જ નથી, કુદરતના દરેક જીવોમાં પ્રેમ છુપાયેલો હોય છે.